નમસ્તે, ભરત ભીંડી, કેડી ભીંડી જ્વેલર્સ, ઝાંઝરડા રોડ, જુનાગઢથી. મારા ગ્રાહક મિત્રોને ખાસ અપીલ કે આજના શુભ ધનતેરસના દિવસે લોકોને ખરીદી કરવાની મારી અપીલ છે. આજે સવારથી જ ખૂબ જ સારા પ્રમાણમાં લોકોની ભીડ ચાલુ જ છે અને સતત અવિરત ચાલુ જ રહી છે. આજના ભાવની દ્રષ્ટિએ તમે જુઓ તો સોનું ચાંદી અપ છે, છતાં પણ આ જેને કહેવાય રિસ્પોન્સ ખૂબ જ સારો છે. અને છતાં પણ મારી લોકોને નમ્ર અપીલ છે કે હજી પણ ભાવ વધશે તો આ ભાવમાં પણ ખરીદી કરવામાં કોઈ જાતની નુકસાની નથી, તો આવો અને ખરીદી કરો.
મારું નામ છે અમી પટેલ. હું આજે ભરતભાઈ ભીંડી એટલે કે કેડી જ્વેલર્સ તરફ અહીંયા આવી છું. સોનું અને ચાંદી બંને લેવા આવી છું. 70 વર્ષ જૂની પેઢી છે. એ લોકોનું કહીએ ને કે શુદ્ધતા, તો એ જે આપણે સોનું લેવું જોઈએ તો એ શુદ્ધતા જેવું જ સોનું અને ચાંદી જે બંને છે અલગ જ છે. અહીંયા ડિઝાઇન અહીંયા અલગ ડિશન અને યુનિક હોય છે. અને હું તો ઘણા વર્ષથી અહીંયા લઉં છું, તો હું તો પૂરી સેટિસ્ફાઈડ છું. અને હું બધાને એવું કહીશ કે કેડી જ્વેલર્સમાં સોનું ચાંદી બંને લેવા આવો, તમને જોઈતી ડિઝાઇન મળશે.
મારું નામ શાંતિબેન ચાવડા છે. જુનાગઢમાં રહું છું અને વર્ષોથી અમે ભરતભાઈને, જ્યારે મારી દીકરી ડૉક્ટર મૈત્રીબેન ચાવડા, ડૉક્ટર વરુ સાહેબ, ડૉક્ટર ઉદય ચલુ, વર્ષોથી એમના મેરેજ, એના પપ્પાને એ નાના હતા ત્યારથી બધી ખરીદી અમે ભરતભાઈથી કરીએ છીએ. જ્યારે એની પંચાપીડીમાં દુકાન હતી, શરૂઆત હતી ત્યારથી અત્યાર સુધીમાં જુનાગઢ, રાજકોટ, અમદાવાદ ગમે ત્યાંથી દાગીના ખરીદવા હોય પણ અમારું વિશ્વાસપાત્ર અને અમારું ગ્રુપ ઉપલેટાથી સગા છે, રાજકોટથી, સુરતથી, બધા ભીંડીમાં ભરતભાઈના નામથી અને એની દુકાનથી ખરીદવા આવીએ છીએ. એકદમ નાનાથી મોટા સર્વ ગ્રાહકોને સંતોષ થાય એવું એનું કામ છે અને ધનતેરસની ખરીદી વર્ષોથી કરતા આવીએ અને બધા કરશે.